આજે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ધારાસભ્યથી લઈને તાલુકાના અનેક મહાનુભાવો હાજર હતા. વૈભવી કાર સહિત સરકારી વાહનો ત્યાં પાર્કિંગમાં પડ્યા હતા. કાર્યક્રમમાં નેતાઓની ઉપસ્થિતિની રાહ જોઈને ઉભેલા વિદ્યાર્થીઓ પૈકીના એક વિદ્યાર્થીનીને ચક્કર આવતા તે ચાલુ કાર્યક્રમમાં ઢળી પડી હતી. આજે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ધારાસભ્યથી લઈને તાલુકાના અનેક મહાનુભાવો હાજર હતા. વૈભવી કાર સહિત સરકારી વાહનો પાર્કિંગમાં પડ્યા હતા. કાર્યક્રમમાં નેતાઓની ઉપસ્થિતિની રાહ જોઈને ઉભેલા વિદ્યાર્થીઓ પૈકી એક વિદ્યાર્થીનીને ચક્કર આવતા તે ચાલુ કાર્યક્રમમાં ઢળી પડી હતી. આટલી મોટી સંખ્યામાં હાજર લોકો વચ્ચે બેભાન અવસ્થામાં વિદ્યાર્થીનીને તાત્કાલિક સારવાર મળી રહે તેની કોઈ વ્યવસ્થા ન હતી. એટલું જ નહીં, ધ્વજવંદન કાર્યક્રમ એના સ્થાને ચાલુ રહ્યો, જ્યારે કેટલાક શાળાઓના કર્મીઓએ વિદ્યાર્થીનીને બાઇક પર મૂર્છિત અવસ્થામાં સારવાર અર્થે લઈ ગયા હતા. સ્થળ પર મહેમાનોની વૈભવી કાર ઊભી હતી, પણ કોઈએ પોતાની કારનો ઉપયોગ કરીને વિદ્યાર્થીનીને કારમાં સારવાર અર્થે ખસેડવાનું જરૂરી સમજ્યું નહીં. ભૂલ ફક્ત હાજર મહેમાનોની નથી, તાલુકા કક્ષાના કાર્યક્રમમાં એમ્બ્યુલન્સ જેવી સેવા પણ સ્ટેન્ડ બાય હોવી જોઈએ, જો કે તેની પણ કોઈ વ્યવસ્થા જોવા મળી ન હતી.
આજે હાઈસ્કૂલ ખાતે જે 79મો સ્વાતંત્ર્ય પર્વ દિવસ ઉજવવામાં આવ્યો છે આપણો, એમાં સંકલનના તમામ અધિકારીશ્રીઓને આમંત્રણ કરવામાં આવેલા છે. સંકલનના તમામ અધિકારીઓ અત્રે હાજર છે, ફક્ત મેડિકલ ટીમ અત્રે હાજર નથી. એ બાબતે તેઓને લેખિતમાં નોટિસ આપી ખુલાસો મેળવવામાં આવશે. આ એક ગંભીર બાબત છે કે આવા સમયે તો એ લોકોએ અત્રેની એમાં હાજર રહેવાનું હોય છે, કે સવારે 6 વાગ્યાથી દીકરીઓ, બાળકો, નાના ભૂલકાઓ હાજર હોય છે, જે નાસ્તો ખાધા પીધા વગરના હોય છે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો આ લોકોની જવાબદારી છે. આના માટે એટલે અમે નોટિસ આપી ખુલાસો મેળવવામાં આવશે.
સાહેબ, તમે અહીંયા આગળ આવ્યા, તમે કીધું 6 વાગે, તો તમારા ધ્યાન પર આ વાત આવી કે નથી આવી કે ભાઈ, અહીંયા આગળ એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે કે નહીં?
એમ્બ્યુલન્સ, હા, એ હું અત્યારે 8 વાગે આવ્યો છું. 8 વાગે આવીને પહેલાં મારા સ્ટાફને કીધું છે, બધા સ્ટાફ આવી ગયા છે, જરા ખાતરી કરી લેવી, અને તમામ સ્ટાફ આવી ગયા છે એવું પણ મને જણાવવામાં આવેલું છે, પણ મેડિકલ ટીમ નથી આવી એ મારા એમાં ધ્યાનમાં આ લોકોએ જાણ નથી કરી.
સાહેબ, માનો છો ને આપણે ક્યાંક બેદરકારી છે?
જી.